Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના પાંચમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે પાંચમા સંત પિયુસનું પર્વ ઉજવે છે. ઈસુ પોતાની શાંતિ આપણને આપે છે. ઈસુની શાંતિ સંસારની આપેલી શાંતિ જેવી નથી. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય ચૌદ, કડી સત્યાવીસથી એકત્રીસ.
હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું, મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું. હું જે શાંતિ આપું છું તે સંસાર આપે છે તેવી નથી. તમારા હૃદયને અસ્વસ્થ થવા દેશો નહીં, તેમ હિંમત પણ હારશો નહીં. મેં તમને કહ્યું તે તમે સાંભળ્યું છે કે હું જાઉં છું અને પાછો તમારી પાસે આવીશ. તમને જો મારા ઉપર પ્રેમ હોત તો હું પિતા પાસે જાઉં છું એથી તમને આનંદ થાત, કારણ પિતા મારા કરતાં મોટા છે. આ બને તે પહેલાં અત્યારથી જ મેં તમને કહી રાખ્યું છે, જેથી એ બને ત્યારે તમને વિશ્વાસ બેસે. હવે હું તમારી સાથે ઝાઝું નહીં બોલું, કારણ સંસારનો શાસક આવી રહ્યો છે. એને મારા ઉપર કશી સત્તા નથી, પણ મારો પિતા ઉપર પ્રેમ છે અને હું પિતાની આજ્ઞા પ્રમાણે ચાલું છું. એની જગતને જાણ થવી જોઈએ. તો ઉઠો, આપણે અહીંથી ચાલ્યા જઈએ.
Sneh na Spandan, Spandan.
ઈસુ શાંતિની ભેટ આપે છે. આ શાંતિ ઈસુની પોતાની છે. આ શાંતિ સંસાર આપે છે એવી નથી. આપણને સંસારની શાંતિનો અનુભવ છે. આર્થિક સલામતીને, શરીરની તંદુરસ્તીને, માનસિક તણાવ અભાવને, કારકિર્દીની સફળતાને, સંતાન પ્રાપ્તિને, શિર ઉપરના છત્રને સંસાર શાંતિ કહે છે. ઈસુ જે પરિવારમાં જન્મ લઈને માનવ બને છે તે પવિત્ર કુટુંબમાં આ યાદીમાંનું ઘણું ખૂટતું હતું. હવે આપણે ઈસુની પોતાની શાંતિથી માહિતગાર બનીએ.
ઈસુ અને બાર શિષ્યો હોડીમાં છે. હોડી ગાલિલના સરોવરમાં છે. ઈસુ હોડીના પાછલા ભાગમાં ઊંઘે છે. સરોવરમાં તોફાન જામે છે. શિષ્યો ગભરાઈ જાય છે. તેમની શાંતિ હણાઈ જાય છે. ઈસુ તો હજી એ નિરાતે ઊંઘે છે. આ છે ઈસુની પોતાની શાંતિ. સમસ્યાઓ મધ્યે સ્વસ્થ રહેવું, રઘવાયા ન થઈ જવું, એને શાંતિ કહેવાય. સમસ્યાઓ તો આવતી જ રહેવાની. સમસ્યા કાયમી નથી, જેમ સરોવરમાંનું તોફાન કાયમી નથી. સમસ્યા આવી પડે ત્યારે પોતાની જાતને કહ્યા કરવાનું કે આ સમસ્યા ચાલી જશે. સમસ્યા હોય ત્યારે અધીરાઈ આવી જાય. ઈસુની શાંતિમાં ધીરજ છે. ઈસુએ આ શાંતિની ભેટ આપણને આપેલી છે. પ્રત્યેક પરમપૂજામાં આપણે ઈસુની શાંતિની ભેટ સ્વીકારીએ છીએ. સમસ્યામાં સ્વસ્થ રહી શકાય શ્રદ્ધાને આધારે. ઈસુ માનવ બન્યા. માનવ ઈસુને પરમપિતામાં જબરી શ્રદ્ધા હતી કે મારા પિતા મને નહીં ડૂબવા દે, એટલે જ તેઓ તોફાન મધ્યે નિરાતે ઊંઘી શક્યા. ઈસુના એ પરમપિતા આપણા પણ પરમપિતા છે. તેઓ આપણો ગભરાટ, આપણી બીક જાણે છે. તેઓએ આપણને કાર્ય સોંપ્યું છે. એ કાર્ય પૂરું કરવાની દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે માર્ગમાં સમસ્યારૂપ બમ્પ આવે છે. આ બમ્પ આપણી યાત્રાને નહીં થંભી જવા દે. કુશળ ડ્રાઈવરની માફક પરમપિતા આપણને હળવેથી એ બમ્પ પસાર કરાવી દેશે. સમસ્યા આવી પડે ત્યારે ભૂતકાળમાં આપણા જીવનમાં આવી પડેલી કોઈક સમસ્યાને યાદ કરી પરમપિતાએ આપણને કેવી રીતે ઉગારી લીધા હતા તે યાદ કરી લેવું. આપણને શ્રદ્ધા મળશે. આપણે શાંત રહી શકીશું.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. ક્યાંથી મુજને તે ડર હવે લાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારા જીવનનો ગઢ પ્રભુ પોતે, ક્યાંથી મારામાં ભય હવે જાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી ચોગરદમ છો લશ્કર ઘેરાય, પણ ડરશે ન લેશ મન મારું. મારી જ સામે જો ખેલાશે યુદ્ધ તો હિંમત હું હવે નહીં હારું. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. હો પ્રભુની આગળ છે એક મારી માંગણીને રહેશે મારી અભિલાષા. એના વાસમાં જીવનભર હું તો કરી રહું મારો નિવાસ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. એના સૌંદર્યના દર્શન કરવા છે, દર્શન કરવા છે ત્યારે એના મંદિરમાં તેની ઉપાસના કરતા રહેવું બસ મારે. મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ. હો મારા મા બાપ ભલે ત્યાગ કરે મારો, કિંતુ તું લેશે અપનાવી. માર્ગ બતાવ મને તારો પ્રભુજી, રહે અભયને પંથે ચલાવી. મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી મારી મુક્તિ.